અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હવે એવા સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદી રામલલ્લાની મૂર્તિનું નામકરણ કરી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. PM Narendra Modi રામલલ્લાના જીવન અભિષેકના મુખ્ય યજમાન હશે. 22 જાન્યુઆરીએ તેઓ ગર્ભગૃહમાં રામલલ્લાનો અભિષેક કરશે. અભિષેક કર્યા પછી મૂર્તિનું નામ આપવામાં આવશે. અયોધ્યામાં રામલલ્લા કયા નામે ઓળખાશે તે 22 જાન્યુઆરીએ ખબર પડશે. પ્રાણ પ્રતિષ્ઠા પછી માત્ર પીએમ મોદી જ રામલલ્લાનું નામ આપી શકે છે. પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરવા માટે અયોધ્યા પહોંચેલા કાશીના એક આચાર્યએ જણાવ્યું છે કે સ્થાવર મૂર્તિ કયા નામથી જાણી શકાય છે તે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા નક્કી કરવામાં આવશે. ટ્રસ્ટના સભ્યો મૂર્તિના નામકરણ અંગે શાસ્ત્રના નિષ્ણાંતો સાથે ચર્ચા કરી રહ્યા છે. આચાર્યએ શાસ્ત્રો વિશે માહિતી આપતા જણાવ્યું કે શુભ મુહૂર્તમાં જીવનનો અભિષેક કર્યા બાદ દેવતાના કાનમાં કહેવામાં આવે છે કે આજથી તમે આ નામથી પ્રસિદ્ધ થશો. ધાર્મિક વિધિના મુખ્ય યજમાન તેના કાનમાં દેવતાનું નામ બોલે છે એવું શાસ્ત્રોમાં છે અને પ્રતિષ્ઠાના પુસ્તકોમાં પણ તેનું વર્ણન છે. આચાર્યોએ રામનગરીમાં સ્થાનિક દેવતાઓ તરીકે પૂજાતા દેવતાઓને પ્રાણ પ્રતિષ્ઠા વિધિ માટે પ્રથમ આમંત્રણ આપ્યું છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ શુભ કાર્ય, પૂજા અથવા અનુષ્ઠાન પહેલા સ્થાનના દેવતાની પૂજા કરવામાં આવે છે. તેનાથી કાર્ય પૂર્ણ થાય છે અને યજમાનની ખ્યાતિ વધે છે. આ માન્યતાને કારણે આચાર્યોએ હનુમાનગઢી, નાગેશ્વરનાથ, ભગવાન શિવના પૌરાણિક આસન, મા સરયુ, કનક ભવનમાં બેઠેલા કનક બિહારી સરકાર અને સૂર્ય ભગવાનની સ્થાપના કરી હનુમાનગઢીમાં રાજા તરીકે બેઠેલા હનુમંત લલ્લાને જીવનના અભિષેક માટે પ્રથમ આમંત્રણ આપ્યું હતું. હાલમાં જ આચાર્યોએ આ મંદિરોમાં જઈ પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી કે પ્રભુ, શહેરમાં આટલી મોટી વિધિ થવા જઈ રહી છે, તમે લોકો આવો અને કોઈ પણ અવરોધ વિના વિધિ સંપન્ન કરાવો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.